સંસદમાં થયેલા સ્મોક કાંડ બાદ ગુજરાત વિધાનસભાની સુરક્ષામાં હવે વધારો થયો છે. ગૃહની બહાર અને અંદર બંદોબસ્ત વધારવામાં આવ્યો. સત્ર દરમિયાન વિધાનસભા બહાર થ્રી લેયર સુરક્ષા સુરક્ષા માટે ગોઠવાશે ડિજિટલ મલ્ટી ફંક્શન ડિટેક્ટર. સચિવાલયમાં પ્રવેશનાર દરેક વ્યક્તિની તપાસ કરવામાં આવશે. પ્રેક્ષક ગેલેરીમાં આવનાર દરેક વ્યક્તિની પણ તપાસ હાથ ધરાશે. તમામ એન્ટ્રી ગેટ પર સુરક્ષાના જવાનો પણ વધારવામાં આવ્યા. સચિવાલય રોડ પર પણ પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવશે. સુરક્ષા કર્મીઓને આવતીકાલે પોઈન્ટની ફાળવણી કરવામાં આવશે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, જે સ્મોક કાંડ થયો હતો સંસદમાં અને ત્યારબાદ હવે ગુજરાત વિધાનસભાની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે, શું વધુ જાણકારી?
જો સ્મોક કાંડને લઈ અને આપણે અવગત છીએ કે કઈ રીતના ઘટના બની હતી, પરંતુ હવે પહેલી ફેબ્રુઆરીથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર મળવા જઈ રહ્યું છે, ત્યારે આવી કોઈ ઘટના અથવા તો અનિચ્છનીય બનાવ ગૃહની અંદર, વિધાનસભાની અંદર ન બને એ માટે થઈ અને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને સુરક્ષા થ્રી લેયરની રહેશે તેવું જિલ્લા પોલીસ વડા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ખાસ મેટલ ડિટેક્ટર દર વખતે અહીંયા વિધાનસભાના સત્ર દરમિયાન, એટલે કે જ્યારે વિધાનસભા ચાલુ હોય છે ત્યારે લાગતા જ હોય છે, પરંતુ આ વખતે સુરક્ષા વધારવામાં આવી છે ત્યારે ડિજિટલ મલ્ટી ફંક્શનલ ડિટેક્ટર પણ ગોઠવવામાં આવશે. આ ઉપરાંત અંદર સાર્જન્ટ હોય છે ગૃહની અંદર, એ સાર્જન્ટની સંખ્યા પણ વધારવામાં આવશે. ગૃહની બહાર જે ગૃહની અંદર જવાના એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં પણ સુરક્ષા વધારવામાં આવશે. ખાસ એ વાતનું ધ્યાન રાખવામાં આવશે કે પ્રેક્ષક દીર્ઘાની અંદર જેટલા પણ લોકો જવાના છે, કારણ કે સંસદની અંદર જે ઘટના બની હતી એ પ્રેક્ષક દીર્ઘામાં એ યુવાનો ગયા હતા અને ત્યાંથી કૂદી અને ત્યાં પહોંચ્યા હતા, તો આવું ન થાય એ માટે પ્રેક્ષક દીર્ઘામાં જનાર દરેક વ્યક્તિની અંગ ઝડતી કરવામાં આવશે અને એ ચુસ્તપણે તેની ચકાસણી કર્યા બાદ જ તેને અંદર જવા દેવામાં આવશે. ન માત્ર વિધાનસભા કે ન માત્ર ગૃહ, પરંતુ જ્યાં સુધી બજેટ સત્ર ચાલશે ત્યાં સુધી સચિવાલય પરિસરની અંદર પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે.
જી
એટલું જ નહીં, પરંતુ સચિવાલયની આસપાસના જેટલા પણ માર્ગો છે ગાંધીનગરના, ત્યાં પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે.
જી હિરેન.
બે પ્રકારની વાત જિલ્લાના પોલીસ વડા કહી રહ્યા છે કે સુરક્ષાના જવાનો પણ વધશે અને જે સુરક્ષાની કડકાઈ છે એ પણ વધારવામાં આવશે.